હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો આજે બહુ જ વરસાદ પડી રહ્યો છે. સોમવાર છે એટલે સરસ સવારમાં પોરમાં નાહી લીધું, ધોઈ લીધું છે અને છોકરાઓને લાગે છે કે મૂકવા નથી સ્કૂલમાં, તો હવે જોઈએ. તો આજે બહુ જ વરસાદ હોવાથી છોકરાઓને નથી મોકલા. છોકરાઓ બ્રશ કરે છે, આ બાજુ રોબો ફરે છે, ખુરશી ચડાવી દીધી છે, આ બાજુ દૂધ મૂક્યું છે. હવે સોફાને કરી દીધું છે. હવે આ ખુરશી ચડાવીશ. છોકરાઓએ જ્યુસી પી લીધી. તો અહીં કાચા કેળા વડતાલથી લાવેલી હતી કાલે, તો છોકરાઓને ચિપ્સ કેદુની ખાવી હતી તો કરી દેશું. વડોદરા આવ્યા પછી કેળાની ચિપ્સ ઘરે બનાવી જ નથી. તો એકી સાથે વધારે વેફર પડી જાય તેના માટે મસ્ત ધોઈને કડાઈ રાખી દીધી છે, તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ત્યાં સુધીમાં આપણે કેળાની છાલ કાઢી લઈશું. તો આ બાજુ આપણી વેફર થઈ રહી છે, મસાલો બનાવી લીધો છે. કેળા છોલતી જાઉં છું ને કરતી જાઉં છું. વધારે નહીં કરી નાખવાના, નહીંતર અહીંથી પણ બ્લેક થઈ જશે. અને બહુ વધારે છાલ નથી કાઢતી હું, માપ માપની કાઢું છું. આજે એમાં એકચ્યુઅલી એવું છે કે રાકેશને ઓફિસમાં ત્યાં સોમવાર છે એટલે ખીચડી સાબુદાણાની મળતી હોય છે, તો એ કહે કે આજે ખીચડી હું ખાઈ લઈશ ત્યાં. તો મેં કીધું કે તો અમે બપોરે ફરાળ કરી લઈ, રાત્રે એકટાણું કરશું તમે આવો ત્યારે. એટલે એવો પ્લાન કરેલો છે. એટલે વેફરને વેફર પણ થઈ જશે અત્યારે, છોકરાઓને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે તો તે પણ થઈ જશે અને હું બાય કાંઈક વિચારશું. તો આપણી સરસ મસ્ત પેલી બેચ થઈ ગઈ છે, તમને બતાવું. એકદમ સરસ ક્રિસ્પી બને છે, એવું નહીં કે પોચી થાય છે. આ બાજુ બીજી બેચ ચડે છે, છોકરાઓને આપી દઈશ. તમને હું કટ કરીને બતાવું. મસ્ત કડક ક્રિસ્પી recipe આપણી સિલ્વર સ્પૂનમાં લાઈવ છે કેળાની વેફર, તમે જોજો. ઘણા લોકો કહેતા હોય છે કે પોચી થઈ જાય છે, કશું પોચી નથી થતી. છોકરાને દઈ દો. તો આ બાજુ બીજી બેચ કાઢ લીધી છે, છોકરાઓને દઈ દીધું છે ખાવા. કેવી છે વેફર નીરા, રૂહી?
બહુ મસ્ત. બહુ મસ્ત.
પોચી છે કે ક્રિસ્પી છે?
ક્રિસ્પી.
તો આ બાજુ બાને દઈ દીધી હે.
મસ્ત છે આપણે.
તો હવે આ બાજુ છોકરાઓ માટે ફ્રેન્ચ ફ્રાઈસ બની રહી છે. તો છોકરાઓને હવે ફ્રેન્ચ ફ્રાઈસ આપી દીધી છે. કેવી થઈ છોકરાઓ? ટેસ્ટી? સરસ, ખાઓ. તો છોકરાઓને આ બાજુ ઓલમોસ્ટ પતવા આવ્યું છે. આ બાજુ બાને દઈ દીધી છે.
ભાવે છે?
આ બાજુ હજી એક બેચ થઈ છે. જય સ્વામિનારાયણ.
જય સોમનાથ.
હાલો ખાવા, ફરાળ કરવા.
ખાઈ લીધું.
ખાઈ લીધું.
ખાઈ લીધું સોમવાર.
તો હવે આ બાજુ છેલ્લી બેચ થઈ રહી છે અને આપણી સરસ વેફર થઈ ગઈ છે. આ બાજુ બા કપડાં સૂકવે છે. શું રમો છો?
જેંગા.
ઝેંગા લે લે. આ કેમ વળી આખું ઉતાર્યું નીચે કરો હણ?
કેમ કે 14 મળતા એટલે 14 હવે મળી ગયો.
મળી ગયો.
હા, આખું ખોટું કરી દીધું.
તો બધા આખા પાછા કરવા પડશે હવે તો.
હવે તો પાછું કરીએ.
કર નાખ ને, એમાં શું છે? સરસ રમો. તો આ બાજુ બા બટેકી ફોલે છે. આ બાજુ ગ્રેવી થઈ રહી છે. તો આ બાજુ આપણા દીવા થઈ ગયા છે. જય તુલસીમાં. છોકરાઓ નીચે રમે છે. તો આ બાજુ એ રાકેશ આવી ગયા. હાય, કેવો રહ્યો દિવસ?
સરસ.
તો આ બાજુ એડિટિંગ ચાલુ છે. આવીને આ ચિપ્સ બનાવી તે ખાય છે. કેવી થઈ સાચું કહી દે.
સુપર, માર્કેટથી જોરદાર.
એકદમ ક્રિસ્પી થઈ મસ્તીની. reliance થી આવ્યા હતા પછી અહીંયા કઈ રીત નહોતી હે ને?
ત્યાં બહુ કરતા. નીવા આવી ગઈ.
બાબા.
પણ ઓકે ઓકે ઓકે, બસ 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 બસ. તો બા શ્યામ ધૂન જોવે છે, નરસિંહ મહેતાનું સિરિયલ આવે છે તે. અને
પરાઠું.
આ બાજુ હિરલ મસ્ત પરોઠા ગરમા ગરમ બનાવી દીધા છે. શાક શેનું બનાવ્યું છે તો કે હવે પંજાબી જેવી સુગંધ આવે છે.
પંજાબી શાક છે.
હા હા,
ગેસ કર.
પનીર બટર મસાલા,
પનીરનું નથી.
ઓકે, મલાઈ કોફતા, દમાલુ. હા હા, વાવ, મસ્ત સુગંધ આવે છે મિત્રો, જબરજસ્ત. તો નિર્વાબેન જમવા બેસી ગયા છે. નિર્વા, કેવું લાગ્યું? દીદી ક્યાં છે બેટા? નીચે રમે છે હજી? હે, તું કેમ આવી ગઈ વેલા? હે, તને ખબર હતી આવું બનાવ્યું છે એવું? નથી ખબર? સરપ્રાઈઝ હતી? ઓકે.
બે બે સપને.
હા, તો પરોઠા લગભગ પતવા આવ્યા છે. ઓ, રૂહી આવી ગઈ છે. બહુ તરસી થઈ હતી બટુ?
હા.
બહુ રમી?
હા.
તો હાલો હવે હાથ મોઢું ધોવો. નીરજ બેસી ગઈ, તને ભૂખ લાગી છે?
હા.
બેસી જ જાઓ હાલો.
તો હવે બા જમવા બેસી ગયા છે. રૂહીને પણ આપી દીધું છે. રૂહી, કેવું લાગ્યું?
ટેસ્ટી.
નિર્વા તો જમે જ છે.
લે.
કેવું થયું બા?
મસ્ત. તમે બહાર ખાવા જાઓ એથી આ પેલો નંબર થયો છે.
હા,
મસ્ત સ્વાદમાં અને બધી રીતે.
બરાબર.
છોકરાને સેજ લાગે તીખું, આપણે મસ્તીનું.
પાપા,
શું કીધું?
તમારે ખાવાનો ગજબ સ્વાદ છે.
ગજબ.
ગજબ સ્વાદ છે. હા હા,
મારો પોપટ છે, પોપટ.
હા પોપટ.
કોકને એમ થાય હે બા, કોકને એમ થાય કે શીખડાવતા હશે.
શીખડાવતા છે. હા, શીખડાવે. આપણે આ લે કઈ હજુ સમજી નહીં, પછી કે ગજબ સ્વાદ કીધું ને એટલે આવી.
હા, તો છોકરા હવે ખાઈ લીધું છે, હવે અમે જમી લઈશું. કેવું લાગ્યું રાહી? તો હવે હું ટેસ્ટ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, આ vlog માં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.